ભૈયા, લો બજેટની ગ્રાન્ડ i ટેનમાં જુઓ તો ખરી ખાલી ઇન્ટિરિયર ભાઈ. તમને જોરદાર અહીંયા ટચ કરવાનું એન્ડ્રોઇડ પેનલ મળી જશે. અહીંયા એકદમ ચિલ્ડ એસી, સ્ટીરિંગ ઉપર કંટ્રોલ્સ અને પ્રીમિયમ સીટ કવર પણ આ ગાડીમાં મળી જશે. તો ભાઈ, આ ગેરંટેડ ફક્ત પિસ્તાલીસ હજાર કિલોમીટર ફરેલી ગ્રાન્ડ i ten તમારા માટે ફક્ત ત્રણ લાખ પંચાણું હજાર રૂપિયામાં, એમાં પણ પ્લસ માઇનસ થઈ જશે. તો મેગ્ના વેરિયન્ટની અંદર આપણી ગાડી રહેશે. બે હજાર સત્તરના મોડલની ફર્સ્ટ ઓનર ગાડી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં અને નોન એક્સિડન્ટની સો સો ટકા ગેરંટી સાથે. આનો ઇન્સ્યોરન્સ મળી જશે તમને રનિંગ કન્ડિશનનો. પછી ગાડી તમને મળી જવાની છે પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર. આની પ્રાઇસ રાખેલ છે ફક્ત ત્રણ લાખ ને પંચાણું હજાર રૂપિયા, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. ફક્ત પચાસ હજાર રૂપિયા લઈને આવો અને બાકીની પૂરેપૂરી લોન થઈ જશે. વધારાની માહિતી માટે ઉપર નંબર આપેલો જ છે, આજે જ કોલ કરીને પહોંચી જાઓ મહાદેવ ઓટો કન્સલ્ટ, ગાંધીનગરમાં. ભૈયા, લો બજેટની ગ્રાન્ડ i ટેનમાં જુઓ તો ખરી ખાલી ઇન્ટિરિયર ભાઈ. તમને જોરદાર અહીંયા ટચ કરવાનું એન્ડ્રોઇડ પેનલ મળી જશે. અહીંયા એકદમ ચિલ્ડ એસી, સ્ટીરિંગ ઉપર કંટ્રોલ્સ અને પ્રીમિયમ સીટ કવર પણ આ ગાડીમાં મળી જશે. તો ભાઈ, આ ગેરંટેડ ફક્ત પિસ્તાલીસ હજાર કિલોમીટર ફરેલી ગ્રાન્ડ i ten તમારા માટે ફક્ત ત્રણ લાખ પંચાણું હજાર રૂપિયામાં, એમાં પણ પ્લસ માઇનસ થઈ જશે. તો મેગ્ના વેરિયન્ટની અંદર આપણી ગાડી રહેશે. બે હજાર સત્તરના મોડલની ફર્સ્ટ ઓનર ગાડી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં અને નોન એક્સિડન્ટની સો સો ટકા ગેરંટી સાથે. આનો ઇન્સ્યોરન્સ મળી જશે તમને રનિંગ કન્ડિશનનો. પછી ગાડી તમને મળી જવાની છે પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર. આની પ્રાઇસ રાખેલ છે ફક્ત ત્રણ લાખ ને પંચાણું હજાર રૂપિયા, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. ફક્ત પચાસ હજાર રૂપિયા લઈને આવો અને બાકીની પૂરેપૂરી લોન થઈ જશે. વધારાની માહિતી માટે ઉપર નંબર આપેલો જ છે, આજે જ કોલ કરીને પહોંચી જાઓ મહાદેવ ઓટો કન્સલ્ટ, ગાંધીનગરમાં.